અને માંડડી પરિવાર ખાખી જાડિયાનો ડાયરો જે સતના ધર્મ માટે હાલે ને માં એની કસોટી કરે હો. ખોટાની તો આપણે વાત જ નથી કરવી. તમારા સમક્ષ જે હાચો માતાજીનો ભુવો માતાજીની કમાયું કરે, માતાજીની ભક્તિ કરે, એના વિશે મારે તમને પ્રસંગ લેવો છે. સાંભળજો બધાય, બધા સાંભળજો, મારા શબ્દમાંથી ધ્યાન દેજો. એ બરોબર ગોહિલવાડની ધરતી, ભાવનગરની ધરતી, અને ભાવનગરની ધરતી માથે રામચંદ્રજી ભગવાન જેવો ચારિત્ર શુદ્ધ પુરુષ, એનું નામ આતાભાઈ ગોહેલ. ઉઠતા બેહતા જેના મુખની માલિકો એક જ નામ, તુહી ખોડાલ, તુહી ખોડાલ, આ મારી લુલી ખોડિયાર. પણ ભાવનગરથી પોતાનો ઘોડો લઈને સિંહોના ડુંગર માથે બેઠેલી માં ખોડિયાર માના રોજ દર્શન કરવા જાય, રોજ માતાજીના દર્શન કરવા જાય. પણ એક દી માતાજીને કસોટી કરવી, માતાજીને પરીક્ષા કરવી. આતાભાઈ સાંજના 8 વાગે ને એટલે ભાવનગર પોતાનો ઘોડો લઈને પોતાના રાજ દરબારમાં હોય. પણ એક દી ખાખી જાડિયાનો ડાયરો એ આતાભાઈ માતાજીના ધ્યાનમાં બેઠા હતા. ધ્યાન ધરતા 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 રાતના 2-2:30 વાગી ગયા. સમય કેમ પસાર થઈ ગયો? કાળી ડિબાંગ રાત છે. એક એક બીજા વૃક્ષો સામે સામે અથડાય ને એટલે ગમે માણા બીકનો મરી જાય. આતાભાઈ આમ નજર કરે, આમ નજર કરે, ખાખી જાડીયાનો ડાયરો પોતે ઘોડા માથે પલાણ માંડ્યા. ધીરે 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 બાકતા ધમા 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 પોતાનો ઘોડો લઈ ભાવનગરના રસ્તા માથે જાય છે. અને બરોબર ભાવનગરના રસ્તા માથે જાય છે ત્યાં તો કોઈક દીકરી રોવે છે, બચાવો બચાવો. આતા ભાઈએ પોતાનો ઘોડો ઉભો રાખ્યો. ઓહો, અત્યારે મારી ગોહિલવાડની ધરતી માથે કઈ દુખિયારી દીકરી? અને આતાભાઈ જે દેશ માથે દીકરીનો અવાજ આવતો હતો ન્યા જઈને પોતાનો અશ્વ ઉભો રાખ્યો. ખાખી જાડીયાનો ડાયરો ત્યાં તો રૂવાડા બેઠા થઈ ગયા દ્રશ્ય જોઈને. હો હા હા, પાચા પૂરો માણા દીકરીને પકડીને ઉભો તો દીકરી આંખની માલિકોથી આહુડા જાય છે, બચાવો બચાવો. અને સાંભળજો, કોઈ વખાણ કરવાની વાત નથી કરતો. આપણા હિન્દુ સનાતન ધર્મની માલિકો અમુક ઘર બાજુમાં હોય ને, દરબાર હોય, છત્રી હોય, આહીર હોય, હે અને ભલામણા આપણી બેનું દીકરીઓ એકલી નીકળી તો કોઈના બાપની તાકાત નથી, ન્યા કોઈ દી આંગળી લાંબી નો થાય ભલામણા. પણ આતાભાઈ પાછા પૂરો માણા દીકરીને ઉભરો તો ને પકડીને આતાભાઈ થી જોવાનું નહીં.
આતા ભાઈએ પડકારો કર્યો, ખબરદાર, મેકી દે દીકરીને. ત્યાં તો આતા ભાઈ માથે ઈ માણા પથ્થરનો ઘા કરવા માંડ્યો. પણ ખાખી જાડિયાનો ડાયરો, જેની માથે જગદંબાની કૃપા હોય ને, કોઈના બાપની મજા નથી. કોઈ કાવા દાવા કરવા વાળા ભલે કરી લે. હા, મા બાપની જેની માથે દુઆ હોય ને, આપણા મઠમાં બેઠેલી આપણી કુળની દેવકથા છે ને, જન્મ દેનારા માને બાપ મોટા છે હો. હા, પછી ગમે ત્યાં ધાર્મિક કાર્ય થતું હોય ત્યાં જઈને તમે એમ કહો કે 1,51,000 મારા, જમવાનું મારા તરફથી, પણ ઘરે મા બાપ ગરમ રોટલી ખાઈને હકતા ન હોય ને, ભલામણા તમે ગમે એવું દાન કરો ને બધું વ્યર્થ છે હો. આતા ભાઈ ઈ માણા પથ્થરના ઘા કરવા માંડ્યો ને, આતા ભાઈ પથ્થરના ઘા ચૂકી ગયો. પણ તેથી મારી લુલી ખોડિયાલે આતા ભાઈને ભાલો દીધો તો બાપ. આતા ભાઈએ જય ખોડિયાર. આતા ભાઈએ ખોડિયાર માનું નામ લઈને ભાલાનો ઘા કર્યો, ખાખી જાડિયાનો ડાયરો. જેવો ભાલાનો ઘા કર્યો ત્યાં તો ઈ માણાને છાતી હોહરો ભાલો નીકળી ગયો. ઈ માણા તરફડિયા માડી, તરફડિયા માડીને આ લોક છોડીને પરલોકનો મહેમાન બની ગયો. અને ત્યાં તો માંડળી પરિવાર, આ 20 વર્ષની દીકરી મરક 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 હસતી હસતી આતા ભાઈ પાસે આવી. વાહ જુવાન વાહ, કોણ છો તે અડધી રાતે મને નરાધમના હાથમાંથી મારી આબરૂ બચાવી? તું છો કોણ? ત્યારે આતાભાઈએ કીધું, ભાવનગરનો આતાભાઈ ગંગાજળિયો ગોહિલ સૌ. અને ત્યારે ખાખી જાડીનો ડાયરો, તેથી દીકરી આતાભાઈને કીધું, મારે તારા ભેગું આવવું છે. આ તો રામચંદ્રજી ભગવાન જેવો ચારિત્ર શુદ્ધ પુરુષ હતા હો. દીકરી એટલું કીધું કે મારે તારા ભેગું આવવું છે. આતાભાઈ બે ડગલા પાછું હટી ગયા. રેવા દે મારી માવડી, રેવા દે, આવા શબ્દ બોલમાં તું મારે ભૂલી છો. નાના હતા ના, મારે તો તારા ભેગું આવવું છે. શું તને મારા રૂપ નથી ગમતા? તને મારી કાયા નથી ગમતી? આતા ભાઈને કાનમાં ધક ધકતું શીશું રેરાણું હોય ને, આ તો અવરું ફરી ગયો. એ માવડી, જે રસ્તા માટે આવી હતી રસ્તા માટે પાછી વળી જા, મારે ભૂલી છો. અને ત્યારે ખાખી જાડિયાનો ડાયરો, આતાભાઈ પાછો ફરીને ઉભા હતા. અને તેથી ઈ દીકરીએ કીધું, આતા પાછો વળીને તો જો. અને જેવું આતાભાઈએ પાછો વળીને જોયું, એ ત્યાં તો મારી મોમડિયાની ખોડિયાલ ઉભા હતા.
એ તારા આતા ભાઈએ પાછું વળીને જોયું, એ ત્યાં તો મારી લુલી ખોડિયાલ ઉભા હતા હો. હાથમાં પિયળ કાઢેલું છે, મારી માએ કારી લાઈનો ધાબરો ઓઢ્યો છે, ઊનનો ભેરિયો ઓઢ્યો છે, સિંદૂરનો મારી માએ સેથો પૂર્યો છે. માતાજીને જોતા પરોણો પડે પગમાં પડી ગયો. એ માં, માં ક્ષમા કરજે માં, તને નો ઓળખી. અને ત્યાં તો ખાખી જાડિયાનો ડાયરો, મારી લુલી ખોડિયારે કીધું, બેટા ઊભો થા, ઊભો થા, એ તારી ભક્તિ પાકી ગઈ છે, તું ખરો સાબિત થયો છો. આતા માગ માગ, જ્યાં જ્યાં તારા ઘોડાના ડાબલા પડે, એ જ્યાં ડાબલા પડે એ ત્રેવીઘો ગામનો ધણી નો કરું તો તો લુલી ખોડિયાર નહોતી બા. એ તેદી માં ખોડિયારે કીએ, તેદી આતા ભાઈએ માતાજીને કીધું, ખાખી જાડિયાનો ડાયરો, માં હમણાં તમે દીકરીનું રૂપ લઈને એટલું કીધું મારે તારા ભેગું આવવું છે, તો હલો માતાજી તમે મારી ઈચ્છા પૂરી કરો, અત્યારે ને અત્યારે મારા ભાવનગર પધારો, મારે તમને મેલમાં બેસાડવા છે. ત્યારે ખોડિયાર માતાજીએ કીધું, માંડડી પરિવાર આતા તું જીતો ને હું આયરી, હાલ હવે મોડું કરમાં, જ્યાં લગી ભાવનગર નો આવે ને ત્યાં લગી પાછું વળીને જોતો નહીં હો, જ્યાં હું તારા મેલે પધારું છું. પણ તેથી અમારો કવિ કહે છે હો, આજ અગન આજ ઉસરા ને આજ નેનો માં વર્ષા ને પછી સખી અમારે આંગણે આજે કંચન વર્ષા મેં. મગજમાં સુરતા ગુમાવી દીધી, ગેલો થઈ ગયો, ઘોડા માથે પલાણ માંડ્યા ને, પણ બરોબર ભાવનગર 17 કિલોમીટર બાકી હતું ને રાજપરા કરીને ગામ આવ્યું. તમે ગમે ત્યાં જાજો, ખાખી જાડિયાનો ડાયરો એકે એવું બેખણું નહીં હોય, ત્યાં માં ખોડિયાર બેઠી, ત્યાં પાણીનો વીરડો નહીં હોય. પાણીના વીરડામાંથી માં પસાર થયા ને ઝાંઝરનો અવાજ બંધ થયો ને, ઝાંઝરનો જેવો અવાજ બંધ થયો અને આતા ભાઈને મનમાં વિચાર થયો કે નક્કી મારી માં રોકાણા. આતા ભાઈએ પાછું વળી જોયું ત્યાં તો ખોડિયારે કીધું, ખમા આતા, હવે ઉભો રે, તારી મારી શરત પૂરી થઈ ગઈ, કીધું તું ને પાછું વળીને જોતો નહીં. માં ક્ષમા કરો, મારા ભાવનગર પધારો. ના ના આતા ના, તારા હાથે મારું મંદિર બનાવ. અને આથી રાજપરા વાળી ખોડિયાર કહેવાય છે. જ્યાં તમે રાજપરા જાઓ છો ને, રાજપરા વાળી ખોડિયાર એટલે કહેવાય છે હો. તેથી માતાજીએ કીધું, આતા આ મારો પાણીનો વીરડો, આમાં કઈક માનવીયું પાણી પીવે, રાજા રજવાડું વહી જાય બાપ, પણ આમાંથી કદાચ એ કોઈ પાણી પીવે ભાવથી, અને જો ડોક્ટર ના પાડી દે ને ઈ દરજ્જો પાણીની જેમ ન પી જાવ ને તો મામડિયાની લુલી ખોડિયાર નહોતી બા.